શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાવણ વદ સાતમને દિવસે શીતળા સાતમનો તહેવાર ઉજવવામાં આવે છે. આજે આપણે વાત કરીશું શીતળા સાતમના તહેવાર સાથે સંકળાયેલી એવી વાતો વિશે કે જેના વિશે ઘણા ઓછા લોકોને જાણકારી હશે. જેમાં શીતળા માતાજીએ જે સાધનો ધારણ કરેલ છે તેની પાછળ શું માન્યતા રહેલ છે તથા તેના ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ વિશે પણ વાત કરીશું અને સાથે શીતળા સાતમની પારંપરિક તથા ભવિષ્ય પુરાણમાં વર્ણવાયેલી કથા વિશે પણ વાત કરીશું. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. મિત્રો, પ્રાચીન ઋષિમુનિઓએ મોસમમાં થતા ફેરફારોને લીધે થતા ઘાતક રોગો પોતાના જ્ઞાન અને અનુભવથી ઓળખ કરી ધાર્મિક પરંપરાઓમાં રોગોનો ઉપચાર અને શમનના અચૂક ઉપાય સાથે જોડ્યા. આ ઉપાય મનુષ્યને ધર્મ સાથે જોડી તનની સાથે જ મનને પણ સંયમિત અને અનુશાસિત રહેવાનું શીખવે છે. એવા જ રોગોમાં ચેચક એટલે કે શીતળા નામના રોગનો પ્રકોપ ખાસ કરીને ગરમીની સિઝનમાં દુનિયામાં અનેક સ્થળોએ આજે પણ જોવા મળે છે. તેને ભારતીય સમાજમાં માતા અને શીતળાના નામથી પણ ઓળખવામાં આવે છે. હિન્દુ ધાર્મિક પરંપરાઓમાં શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની સાતમના રોજ વ્રત રાખવામાં આવે છે. તેમનામાં ભગવતી સ્વરૂપ શીતળા દેવીને વાસી કે શીતળ ભોજનનો ભોગ લગાવવામાં આવે છે, એટલા માટે આ વ્રતના એ નામથી ઓળખવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિએ આ વ્રત અને ઠંડુ ભોજન શીતળા માતાની પ્રસન્નતા માટે કરવામાં આવે છે, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ પરંપરાની પાછળ ચેચક રોગથી બચવા અને તેના પીડાના શમન માટે હોય છે. ધર્મશાસ્ત્રોમાં પણ આ રોગનો સંબંધ માતાના ગર્ભથી જ બતાવ્યો છે. જે પ્રમાણે બાળક ગર્ભમાં હોય છે ત્યારેથી જ નાભી માતાના હૃદય સાથે એક રક્ત નળી દ્વારા જોડાયેલી હોય છે, તેના દ્વારા તેને પોષણ મળે છે. આ સંધિનું સ્થાન જ રોગનું મુખ્ય કેન્દ્ર માનવામાં આવે છે. ગર્ભથી બહાર આવ્યા પછી કાળાંતરે અનિયમિત ખાનપાન અને મોસમના ફેરફારથી વ્યક્તિને માતા તરફથી પ્રાપ્ત આ રક્ત દોષ પેદા થવાથી ચેચક કે અન્ય રોગ થઈ શકે છે.
શીતળા માતાનું વાહન ગધેડું છે. ગધેડાનો સ્વભાવ પણ સહનશીલ અને ધૈર્યવાન માનવામાં આવે છે, જે એવી શીખ આપે છે કે ચેચકના રોગી પણ આ રોગની પીડામાં સહનશીલ રહીને ઉચિત સમય સુધી સંયમ રાખવાથી આ રોગથી મુક્તિ મેળવી શકાય છે. એવું માનવામાં આવે છે કે ગદર્ભની લાદથી ચેચકના દાગ હલકા થઈ જાય છે. શીતળા માતાનું પ્રાચીન કાળથી અધિક મહાત્મ્ય રહ્યું છે. માતાના હાથોમાં કળશ એટલે કે લોટો, સૂપ, પંખો, માર્જન એટલે કે ઝાડુ અને લીમડાના પાંદડા ધારણ કરેલી દર્શાવવામાં આવેલ છે. માતાને શીતળા જેવા રક્ત સંક્રમણના રોગોની દેવી તરીકે દર્શાવવામાં આવેલ છે. આનું પ્રતિકાત્મક મહત્વ છે, જેમ કે પંખા વડે હવા નાખી રોગીના શરીરની બળતરા શાંત કરવી, ઝાડુ વડે ફોડલા ફોડી શકાય, કળશના ઠંડા જળથી શરીરને ઠંડુ કરી શકાય, તેમજ લીમડાના પર્ણો વડે ફોડલાને સડવાથી બચાવી શકાય. ગદર્ભની લાદના લેપનથી શીતળાના ડાઘ મટી શકે એવી પણ માન્યતા છે. આ પર્વ સાધન પૂજાનો મહિમા સમજાવે છે. જે સાધનો દ્વારા આપણે કાર્ય સાધીએ છીએ તે પવિત્ર છે, તેથી તેમનું પૂજન કરવું જોઈએ. મહિલાઓ સગડી, ઘંટી, સાવરણી, સૂપડું વગેરેની પૂજા કરે છે, જ્યારે ખેડૂત હળ તથા અન્ય ખેતીના ઓજારોની પૂજા કરે છે. વેપારી ત્રાજવા અને ચોપડાઓનું પૂજન કરે છે. પંડિત કે વિદ્વાન પોતાના પુસ્તકનું પૂજન કરે છે. ચૂલો કે સગડી એ ઘરના દેવતા છે. આપણે અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકીએ? તેથી બહેનો દ્વારા ચૂલો કે સગડીની પૂજા કરવામાં આવે છે. જ્યારે તેમાં આંબાના રોપાનું રહસ્ય એ છે કે પોતાના કુટુંબને આમ્ર વૃક્ષની શીતળતા સતત મળતી રહે અને આંબાના પરિપક્વ ફળ જેવો મીઠો મધુર સ્વાદ રસોઈમાં મળતો રહે તેવી ભાવના રહેલી છે. આપણા ઘણા ઉત્સવ પ્રાદેશિક હોય છે. આ ઉત્સવ પણ આપણા વડીલોએ ઘણી બાબતો વિચારીને કરી છે. પહેલાંના જમાનામાં શીતળા નામનો રોગ થતો હતો. વળી આ સમય શ્રાવણનો છે, જે વરસાદનો સમય છે. આ સમયમાં શરીરને રોગ પ્રતિકારક શક્તિની ખાસ જરૂર હોય છે. તેથી એક દિવસ ભોજનમાં રૂખું સૂખું ચલાવીને શરીરને આરામ આપવાની વાત છે. જો કે હાલ તો અનેક વાનગીઓ માટે આ તહેવાર ઉજવવામાં આવે છે. આપણું પાલન પોષણ કરનાર અન્નને જેમ શાસ્ત્રોએ દેવતા કહ્યા છે, તે જ રીતે અગ્નિને પણ દેવતા કહ્યા છે. તેના પૂજનની પણ આ એક પ્રચલિત વિધિ છે.
શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીને અકાળે વૈધવ્ય આવતું નથી. એ આ વ્રત વૈધવ્ય નાશન વ્રત તરીકે પણ ઓળખાય છે. જે વ્રતધારી સાધન પૂજા અને કર્મ પૂજાનું મહત્ત્વ સાચા અર્થમાં સમજી જે પૂજા વિધિ કરે છે તેના ઉપર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આ જીવન શીતળતાની સુખદ અનુભૂતિ થાય છે. શીતળા માતા સેવાની દેવી છે, માટે સેવા કરનાર વ્યક્તિ મનની શાંતિ મેળવે છે. વ્રત કરનાર સિવાય અન્ય કોઈ એટલી શાંતિ મેળવી શકતું નથી. આ દિવસે ચૂલો કે સગડી સળગાવવી નહીં, આખો દિવસ ટાઢું ખાવું અને શીતળા માની વાર્તા સાંભળવી અથવા વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. આ પવિત્ર પર્વ સાધન પૂજાનો મહિમા સમજાવે છે. જે સાધનો દ્વારા આપણે આપણું કાર્ય સાધીએ છીએ તે નિમિત્તરૂપ સાધનોમાં રહેલા સુષુપ્ત ચૈતન્યની આપણે વિધિ વિધાન સહિત પૂજા કરવી જોઈએ. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ તો ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ આ અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ શીતળા સાતમને દિવસે સગડી તથા સાધન સામગ્રીનું પૂજન કરીને કૃતજ્ઞતા અનુભવે છે. શીતળા માતાએ સાવરણી અને સૂપડું જેવા ક્ષુદ્ર સેવાના સાધનોને તેમની મહત્તા અને ઉપયોગિતા જોઈને તેમની પોતાની પાસે રાખ્યા છે. માન્યતા એવી છે કે પ્રસ્તુત સાધનોની પૂજા કરવાથી સંતતિને રોગો થતા નથી, તેમનું આરોગ્ય જળવાય છે. આડકતરી રીતે જોવા જઈએ તો સૂપડું એ સ્વચ્છતા અને શુદ્ધિનું પ્રતીક છે. એ જ રીતે સાવરણી એ પણ સ્વચ્છતા અને સુઘડતાનું પ્રતીક છે. આ સાધનો દ્વારા સ્વચ્છતા અને સુઘડતા રાખવામાં આવે તો રોગોનું પ્રમાણ આપોઆપ ઘટી જાય છે. એવો આ શીતળા સાતમના ઉત્સવનો અમૂલ્ય સંદેશ છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રીઓ આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ મા જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય એમ ઈચ્છે છે અને આદ્ય શક્તિ એમની આકાંક્ષાઓ જરૂર પૂર્ણ કરે છે. શીતળા સાતમનું વ્રત કરનાર વ્રતીએ આદ્ય શક્તિ શીતળા દેવીની પ્રાર્થના કરવી જોઈએ. અને આજના દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે જો તમે કોઈ કારણસર વ્રત નથી રહી શક્યા તો પણ તમારે શીતલા માતાના એક મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ. જે મંત્ર છે ઓમ શીતલાય નમઃ, ઓમ શીતલાય નમઃ. આ મંત્રની ઓછામાં ઓછી એક માળા તો જરૂર કરવી જોઈએ.
મિત્રો, હવે વાત કરીએ શીતળા સાતમની પારંપરિક કથા વિશે. તો કથા એવી છે કે રાંધણ છઠના દિવસે દેરાણી અને જેઠાણીએ વિવિધ પ્રકારની વાનગીઓ રાંધી હતી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગયા હતા. રાત્રે સુમસામ શાંતિમાં શીતળા દેવી ફરવા નીકળ્યા અને દેરાણી રૂપાને ઘેર આવી ચૂલામાં આળોટવા જતાં જ આખા શરીરે દાઝી ગયા. તેથી શાપ આપ્યો, જેવી મને બાળી એવું જ તારું પેટ બળે, એટલે તારી સંતતિ બળજો. રૂપાએ સવારે ઉઠીને જોયું તો ચૂલો ભડભડ બળી રહ્યો હતો અને છોકરો પણ દાઝી ગયેલો હતો અને પથારીમાં મરેલો પડ્યો હતો. દેરાણી રૂપા સમજી ગઈ કે જરૂર મને શીતળા માતાનો શાપ લાગ્યો છે. તે તો મૃત બાળકને લઈને શીતળા માતા પાસે ગઈ. રસ્તામાં નાનકડી વાવ આવી. આ વાવનું પાણી એવું હતું કે તે પિતાની સાથે જ માણસનું મૃત્યુ થતું. આ વાવને વાચા થઈ, બહેન, તું શીતળા માને પૂછજે કે મારા એવા તે કયા પાપ હશે કે મારું પાણી પિતાની સાથે જ જીવ મૃત્યુ પામે છે. ભલે બહેન, એમ કહી રૂપા તો આગળ ચાલી. ત્યાં એક બળદ માર્ગમાં મળ્યો. એની ડોકે પથ્થરનો મોટો ડેરો બાંધેલો હતો. ડેરો એવો હતો કે હાલતા ચાલતા પગ સાથે અથડાયા કરે અને પગને લોહી લુહાણ કરી નાખે. બળદને વાચા થઈ તેણે કહ્યું, બહેન, શીતળા માતાને મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ ચાલતા ચાલતા એક ઘેઘૂર વૃક્ષ નીચે એક ડોશીમાં માથું ખંજવાળતા બોલ્યા, બહેન, ક્યાં ચાલ્યા? શીતળા માતાને મળવા. હા માં, એમ કહીને રૂપાએ ડોશીમાનું માથું જોઈ આપ્યું. ડોશીમાએ આશીર્વાદ આપ્યા કે મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો. અને મૃત્યુ પામેલો તેનો પુત્ર આશીર્વાદ મળતાની સાથે જ સાજો થઈ ગયો. મા દીકરો ભેટી પડ્યા. ડોશીમાએ શીતળા માતાનું રૂપ લઈ દર્શન દીધા. પછી પેલી વાવ અને બળદના દુઃખ દૂર કર્યા. હિન્દુ ધર્મના સાંસ્કૃતિક વારસામાં દરેક શક્તિઓને અલગ અલગ સ્વરૂપે પૂજવામાં આવે છે. તે જ રીતે પ્રાણી માત્રના શરીરમાં સ્થાપિત જે રોગ પ્રતિકારક શક્તિ છે તે શક્તિને શીતળા માતાજી સ્વરૂપે પૂજવવામાં આવે છે. સ્વચ્છતા અને સ્વાસ્થ્યનો અભિગમ દર્શાવતા આ વ્રતનું ધાર્મિક સાથે વૈજ્ઞાનિક પણ મહત્વ છે. મિત્રો, હવે આપણે વાત કરીએ ભવિષ્ય પુરાણમાં વર્ણવાયેલી કથા વિશે. ભવિષ્ય પુરાણની વાર્તામાં શુભકારીની શીતળા માતાજી પ્રત્યેની આસ્થા રજૂ કરવામાં આવી છે. હસ્તિનાપુરમાં ઇન્દ્રધુમ્ન નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેને ધર્મશીલા નામની પત્ની હતી. તેને મહાધર્મ નામનો પુત્ર અને શુભકારી નામની પુત્રી હતી. શુભકારીના વિવાહ કૌંડિન્ય નગરના રાજા સુમિત્રના પુત્ર ગુણવાનની સાથે કરવામાં આવ્યા હતા. ગુણવાન તેમની પત્નીને લઈ જવા માટે હસ્તિનાપુર આવ્યો, પરંતુ તે દિવસે શીતળા સાતમનું વ્રત હોવાથી તેની માતાએ શુભકારીને કહ્યું, મા શીતળા, સુખ, આરોગ્ય અને અખંડ સૌભાગ્યના આપનાર છે. તેથી તું વ્રત કર્યા પછી જજે. એટલું કહી પૂજાની સામગ્રી તૈયાર કરાવી અને શુભકારીને શીતળા માતાજીનું પૂજન કરવા તળાવ પર મોકલી દીધી. તેની સાથે કર્મકાંડી બ્રાહ્મણ તથા તેની સહેલીઓ પણ મોકલી. આ સઘળા લોકો વનમાં ગયા અને ઘણા ફાંફા માર્યા, પણ તળાવ મળ્યું નહીં. પરંતુ તેની સાથે આવેલા બ્રાહ્મણને સાપ કરડી ગયો અને તે મૃત્યુ પામ્યો અને તેની પાસે બેસીને તેની પત્ની રુદન કરવા લાગી. શુભકારી વનમાં ભટકતી હતી ત્યાં એક વૃદ્ધ સ્ત્રી તેની નજરે પડી. તેમણે કહ્યું કે હે કન્યે, તું મારી પાછળ પાછળ ચાલી આવ, હું તળાવ બતાવું જ્યાં શીતળા દેવીની પૂજા કરવાથી તારો પતિ ચિરંજીવી થશે. તે સાંભળી શુભકારી તેની સાથે તળાવ ઉપર ગઈ અને હર્ષથી વિધિપૂર્વક શ્રી શીતળા દેવીની પૂજા કરી. તેથી દેવી પ્રસન્ન થયા અને વરદાન આપ્યું. વરદાન મળ્યા પછી શુભકારી હર્ષથી ઘેર જવા માટે ચાલી નીકળી. તેટલામાં પેલો બ્રાહ્મણ જે સાપ કરડવાથી મરણ પામ્યો હતો તેની પત્ની પાસે ગઈ અને તેમણે શીતળા માતાના સાતમના વ્રતનું પુણ્ય બ્રાહ્મણીને આપી અને શીતળા માતાને પ્રાર્થના કરી અને માતાજીની કૃપાથી બ્રાહ્મણને પુનઃ જીવન મળ્યું. બ્રાહ્મણને પણ શીતળા સાતમનું વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે ભક્તિથી શ્રી શીતળા માતાજીની પૂજા કરી. બીજી બાજુ એ રાજપુત્રીનો પતિ વનમાં આવતો હતો. તેટલામાં તેમને સાપ કરડવાથી તે પણ મરણ પામ્યો. તે વનમાંથી આવતી રાજપુત્રીને નજરે પડ્યો. પતિની તેવી હાલત જોઈને તે તથા તેની સખી બ્રાહ્મણી વનમાં વિલાપ કરવા લાગી. પરંતુ શુભકારી તો શીતળામાને ફરીથી યાદ કર્યા અને શીતળામાં પ્રસન્ન થયા અને રાજપુત્રીને અખંડ સૌભાગ્યનું વરદાન આપ્યું અને તેના પતિને પણ પુનઃ જીવન આપ્યું. આ રીતે શીતળા માતાજીની વ્રતકથા મુજબ શીતળા માતાજીનું શ્રદ્ધાપૂર્વક વિધિસર વ્રત અને પૂજન કરવામાં આવે તો શીતળા માતાજી દરિદ્રતા, વિધવા યોગ હરીને સૌભાગ્ય, આરોગ્ય અને સુખ સંપદાની વરદાત્રી છે. માતાજીના રૌદ્ર, સૌમ્ય અનેક સ્વરૂપો હોય છે. તેવી જ રીતે મહાલક્ષ્મીના તાંત્રિક સ્વરૂપે શીતળા માતાજી પૂજાય છે. શીતળા માતાજીને મહાલક્ષ્મી બીજમ એટલે કે મહાલક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. ભારતભરમાં જ્યાં જ્યાં તાંત્રિક પૂજનો થાય છે ત્યાં શીતળા માતાજીની પૂજા થાય છે. પુરાણમાં શીતળા દેવીને સપ્ત માતૃકા માની એક માતૃકા તરીકે પૂજવાનો ઉલ્લેખ જોવા મળે છે. આ રીતે ટૂંકમાં અનેક સ્વરૂપધારી વરદાયિની માતા શીતલા જીવનના તાપોને હરીને શીતળતા પ્રદાન કરે છે. તેમનું પ્રતિકાત્મક સ્વરૂપ જ જગતને કલ્યાણકારી સંદેશ આપી જાય છે. હે શીતળામાં, સૌનું જીવન શીતળ બનાવી અને સૌનું કલ્યાણ કરજો. મિત્રો, આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શીતળામાં, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.